સુરેન્દ્રનગર જિલ્લામાં બપોરે એક કલાક સુધીમાં તેત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ ટકા મતદાન નોંધાયું. સૌથી વધુ દસાડા વિધાનસભા મત વિસ્તારમાં સાડત્રીસ પોઈન્ટ શૂન્ય બે ટકા અને સૌથી ઓછું મતદાન ધંધુકા વિધાનસભા મત વિસ્તાર વિભાગમાં એકત્રીસ ટકા નોંધાયું. સુરેન્દ્રનગર જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મતદાનનો શાંતિપૂર્ણ વાતાવરણમાં પ્રારંભ થયો છે અને બપોરે એક કલાક સુધીમાં જિલ્લામાં તેત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ ટકા મતદાન નોંધાયું છે. સૌથી વધુ મતદાન દસાડા વિધાનસભા મત વિસ્તારમાં સાડત્રીસ પોઈન્ટ શૂન્ય બે ટકા અને સૌથી ઓછું મતદાન ધંધુકા વિધાનસભા મત વિસ્તાર વિભાગમાં એકત્રીસ ટકા નોંધાયું છે. અને અન્ય વિધાનસભા મત વિસ્તાર જોઈએ તો વિરમગામ વિધાનસભા મત વિસ્તારમાં પાંત્રીસ પોઈન્ટ બેતાલીસ ટકા, લીંબડી વિધાનસભા મત વિસ્તારમાં એકત્રીસ પોઈન્ટ છ્યાસી ટકા, વઢવાણ વિધાનસભા મત વિસ્તારમાં તેત્રીસ પોઈન્ટ ચોસઠ ટકા, ચોટીલા વિધાનસભા મત વિસ્તારમાં બત્રીસ પોઈન્ટ પંચ્યાસી ટકા અને ધ્રાંગધ્રા વિધાનસભા મત વિસ્તારમાં બત્રીસ પોઈન્ટ શૂન્ય સાત ટકા મતદાનની ટકાવારી નોંધાઈ.